નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 12.09.2024ને વાર ગુરુવાર. આજના ગોંડલ માર્કેટીંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના ગોંડલ માર્કેટીંગ યાર્ડના તમામ જણસીના સાચા બજાર ભાવ મળતા રહે. તો આપણે આગળ વાત કરીએ જીરું 3500થી 4701, રાયડો 600થી 931, એરંડા 1031થી 1176, ચણા 1301થી 1436, અડદ 1011થી 1811, મગ 1041થી 1661, તુવેર 1601થી 2091, ધાણા 800થી 1601, સોયાબીન 701થી 876, ડુંગળી 161થી 766, તલ સફેદની જો વાત કરીએ તો 2000થી 2741, ઘઉં ટુકડા 528થી 621, ઘઉં લોકવન 540થી 594, મગફળી ઝીણી 801થી 1111, મગફળી મોટી 751થી 1196, કપાસ 1151થી 1671. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. આપણે ગોંડલ માર્કેટ યાર્ડનો વીડિયો સાંજે 8 વાગે આવી જશે.